હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યાસહાયક ભરતી વર્ષ 2024 એમાં ગુજરાતી વિષયનું TET-2 માટે ગુજરાતી વિષયનું આજે આપણે મેરીટ એનાલિસિસ જોવાનું છે કે ગુજરાતી વિષયમાં આપણી આ ભરતીના અંત સુધીમાં કેટલું મેરીટ રહી શકે, બરાબર? એનો આપણે અંદાજિત આજે મેરીટ જોવાના છીએ, બરાબર? તો વાત કરીએ આપણે વિદ્યાસહાયક ભરતીમાં ભાષામાં કુલ જગ્યાઓ 1572 છે, બરાબર? એમાંથી ગુજરાતી વિષયની જગ્યાઓ છે 393, બરાબર? અને એમાં આપણે કેટેગરી વાઇઝ અલગ અલગ જગ્યાઓ આપેલી છે અને એનું મેરીટ અલગ અલગ રીતે આપણે બનાવેલ છે, બરાબર? તો ચાલુ કરીએ આપણે મેરીટ, અને એમાં સૌ પ્રથમ વાત કરીએ આપણે કેટેગરીમાં ઓપન કેટેગરીની, બરાબર? કે ઓપન કેટેગરીની મિત્રો જગ્યાઓ છે 172, 172 સામે એનું મેરીટ અટકી શકે તેમ છે 68.1869 ટકાએ, બરાબર? ભરતીના અંત સુધીમાં આટલું મેરીટ જઈ શકે તેમ છે, બરાબર? અને જનરલ ક્રમ જેનો 403 સુધીનો છે એ મિત્રોનો વારો આવી શકવાની પૂરેપૂરી એવી શક્યતાઓ છે, બરાબર? કે જે ઓપન કેટેગરીમાં મિત્રો હોય એ 403 જનરલ ક્રમ સુધીનો જેનો મેરિટ ક્રમ છે એનો વારો આવી શકવાની પૂરેપૂરી શક્યતાઓ છે, બરાબર? એના પછી વાત કરીએ હવે એસસી કેટેગરીની. મિત્રો, એસસી કેટેગરીમાં જગ્યાઓ ખૂબ જ ઓછી છે અને તેમાં જગ્યાઓ છે 21, બરાબર? અને એનું મેરિટ અંદાજિત 67.8731 ટકાએ રહી શકે તેમ છે. અને જનરલ ક્રમમાં જે એસસી ઉમેદવાર મિત્રો છે, બરાબર, 491નો અંદરનો જેનો ક્રમ હોય એસસી કેટેગરીના ઉમેદવારનો, એનો પૂરેપૂરી શક્યતાઓ છે કે એનો આ ભરતીમાં ચાન્સ લાગી જવાનો છે, બરાબર? સામાન્ય ભરતીની વાત ચાલુ છે અહીંયા, રેડી? અને એસટી કેટેગરીના મિત્રોની વાત કરીએ તો એની જગ્યાઓ છે 84. મિત્રો, એસટી કેટેગરીમાં ખૂબ જ વધારે જગ્યાઓ છે, બરાબર? એથી એનું મેરિટ પણ ઘણું બધું નીચું જાય છે, બરાબર? અને એનું મેરિટ 65.1688 ટકાએ અટકી શકે તેમ છે, બરાબર? જે મિત્રોનો મેરિટ ક્રમ 1698ની અંદર છે, એટલે કે 1700ની આસપાસ છે એસટી કેટેગરીના મિત્રોને, એ બધા જ મિત્રોનો વારો આવવાનો પૂરેપૂરી શક્યતાઓ છે. એના પછી વાત કરીએ હવે એસઈબીસીની, કે એસઈબીસી એટલે કે ઓબીસી ઉમેદવારો માટે કુલ જગ્યાઓ ગુજરાતી વિષયમાં 76 છે, બરાબર? અને ભરતીના અંત સુધીમાં મેરિટ 67.8278% જેટલું રહી શકે તેમ છે, બરાબર? અને જેનો જનરલ ક્રમ 500ની આજુબાજુ છે, એટલે કે 506ની આસપાસ છે, એ એસઈબીસી કેટેગરી વાળા એ બધા જ ઉમેદવારોનો વારો આવી જવાની શક્યતા છે, બરાબર મિત્રો? હવે વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા ઉમેદવારોની, કે ઈડબ્લ્યુએસ માટેની જગ્યાઓ છે 400, બરાબર? અને ભરતીના અંત સુધીમાં 68.0219 ટકા જેટલું મેરિટ રહી શકે તેમ છે, બરાબર? એનો જનરલ ક્રમ છે 450 સુધીમાં જેટલા ઈડબ્લ્યુએસના ઉમેદવારો છે તે બધાનો વારો આવી જવાનો પૂરેપૂરી શક્યતાઓ છે. અહીંયા મિત્રો ઈડબ્લ્યુએસનું થોડુંક એવું હાઈ રહેવાની શક્યતા છે, કારણ કે ગુજરાતી વિષયમાં ઈડબ્લ્યુએસના ઉમેદવારો ઘણા બધા છે, બરાબર? તો આ મિત્રો હતું આપણું ભરતીના અંત સુધીમાં અહીંયા સુધી મેરિટ જવાની પૂરેપૂરી શક્યતાઓ છે. મિત્રો, આથી થોડું એવું નીચું જાય તો જઈ શકે, બરાબર? પણ અહીંયા સુધી અટકી શકે એમ છે. અહીંયા સુધી જે મિત્રોના મેરિટ ક્રમમાં જેનો સમાવેશ થાય છે એને પૂરેપૂરી શક્યતાઓ છે કે તે આ ભરતીમાં ચોક્કસપણે લાગી જવાના છે. હવે મિત્રો વાત કરીએ કે ભાઈ મેરિટ બનાવવા માટે આપણે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં લીધેલા હતા, બરાબર? તો એ મુદ્દાઓમાં પહેલો મુદ્દો છે ક્રમિક ભરતી. મિત્રો, આપને ખબર જ છે કે ધોરણ 9 થી 12માં ક્રમિક ભરતી થાય છે, બરાબર? અને એમાં ધોરણ 9 થી 12માં ગુજરાતી વિષય માટે 1348 જગ્યાઓ હતી, બરાબર? 9, 10, 11, 12 આ ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટ આ બંનેની ભેગી મળીને કુલ ગુજરાતી વિષયમાં 1348 જગ્યાઓ હતી, એટલે કે સારી એવી જગ્યાઓ ગુજરાતી વિષયમાં હતી, બરાબર? એટલે કોમન ઉમેદવારનું પ્રમાણ પણ થોડુંક વધારે નીકળી શકે. અને tet 1ની પહેલા 5000 જગ્યાઓ અને કચ્છની 2500 જગ્યાઓની ભરતી થઈ ચૂકી છે, બરાબર? તો આમાં પણ જવાવાળા મિત્રો હોય જ, અને હજી વેઇટિંગ રાઉન્ડ પણ આવવાના છે. અને જૂના ઉમેદવારો, બરાબર, એટલે કે જે વર્ષ 2011થી લઈને 2023 સુધીનો tet2 pass કરેલા ઉમેદવારો પણ આમાં હોઈ શકે, બરાબર? પણ તે શું થાય કે ભાઈ આના કરતા વધારે મેરિટ જો અટકે, નીચું મેરિટ અટકેલું હોય તો એ કોમન નીકળી શકે, બરાબર? તો આ મિત્રો આ બધા જ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપણું આ મેરિટ બનાવવામાં આવેલું હતું. તમે જોઈ શકો છો ફરી એક વખત ગુજરાતી વિષયનું આ મિત્રો છે આપણા ગુજરાતી વિષયનું મેરિટ, બરાબર? કે ઓપન કેટેગરીનું એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી પ્રમાણે મેરિટ આપણે અંદાજિત બનાવેલું છે કે ભરતીના અંત સુધીમાં ક્યાં સુધી આ મેરિટ અટકી શકે. મિત્રો, જો તમને આપણો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.